સુરતના MLA કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ સામે આવ્યો છે. ખાડા રાજને પગલે કુમાર કાનાણીનો મ્યુનિસિપલ કમિશનરને પત્ર. શહેરમાં ખાડાઓનું સામ્રાજ્ય ઊભું થયું છે. ખાડા રાજથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ટ્રાફિક સિગ્નલ ખુલ્યા બાદ ખાડાઓમાં ગાડી ચાલતી નથી તેવો દાવો પણ કરવામાં આવ્યો. થોડી ગાડી ચાલે કે સિગ્નલ બંધ થઈ જતું હોવાનો યુદ્ધના ધોરણે રસ્તાઓનું સમારકામ કરવા માટે માંગ આ પત્રમાં કરવામાં આવી છે.
વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી દ્વારા ફરી એક વખત પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રમાં ભ્રષ્ટાચારના જે ખાડાઓ છે તે ખાડાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આપણી સાથે કુમારભાઈ જોડાયા છે. જી કુમારભાઈ, એક પત્ર લખવામાં આવ્યો છે, કોને આ પત્ર લખવામાં આવ્યો છે, શા માટે?
આ પત્ર મેં સુરત મહાનગરપાલિકાના કમિશનરને પત્ર લખ્યો છે. એની જાણ અમારા શાસકના પદાધિકારીઓને પણ મેં કરી છે. એક કોપી એમને પણ મોકલી છે. આપણે સૌ જાણીએ છીએ કે ચોમાસા દરમિયાન વરસાદને કારણે શહેરની અંદર અત્યંત રસ્તાઓની પરિસ્થિતિ ખૂબ ભયંકર છે. મોટા મોટા ઊંડા ઊંડા ખાડાઓ પડ્યા છે. મને આશ્ચર્ય એ વાતનું થાય છે કે ગુજરાતના બીજા ભાગોની અંદર, બીજા મહાનગરોમાં જે વર્ષે વરસાદ પડ્યો છે એવો વરસાદ અહીંયા સુરતમાં નથી પડ્યો આ વર્ષે, અને છતાં પણ રસ્તાઓની હાલત આટલી ખરાબ થાય. અને માની લો કે વરસાદ પડ્યો છે, રસ્તાઓનું ધોવાણ થયું છે, ખાડાઓ પડ્યા, તો રિપેર તો થાય કે નહીં? વહીવટી તંત્રને બિલકુલ એની અસર ન થાય, ખાડાઓ રિપેર ન થાય, તો મને એવું લાગે છે કે આ ત્રાસમાંથી સુરતીઓને મુક્ત કરાવવા જોઈએ. મેં જે અભ્યાસ કર્યો છે, જે માર્કિંગ કર્યું છે, મને જે અનુભવ થયો છે, વર્ષોથી જે રસ્તાઓનું ધોવાણ થાય છે એ એક જ જગ્યાએ થાય છે. જ્યાં રસ્તાઓ હોય, સર્કલ હોય, જ્યાં નીચાણવાળો વિસ્તાર હોય, જ્યાં પાણી ભરાતું હોય, એવી જગ્યાઓ પર રસ્તાનું ધોવાણ થાય છે, ખાડાઓ પડે છે. મેં એ વાત પણ કરી હતી કે આવી જગ્યાઓ જે છે, જે એકની એક જગ્યાએ દર વર્ષે ખાડાઓ પડે છે, ધોવાણ થાય છે, તો એનો મતલબ એવો થયો કે આ જગ્યાઓ ઉપર કંઈક ને કંઈક એનું ટેકનિકલ રીતે આપણે રસ્તો કરવો જોઈએ. વર્ષ દરમિયાન કોઈ રિપેરિંગ થયું હોય, ડ્રેનેજ ખાતાવાળા, પાણી ખાતું કે કોઈ પણ કારણસર રિપેર થયું હોય, તો એ જે પેચવર્ક થયું હોય એ પેચવર્ક નીકળી જાય વરસાદ થાય એટલે. તો એનો મતલબ શું થાય? એનો મતલબ એ થાય છે કે કામ જે થાય છે એ ક્વોલિટીયુક્ત કામ થતું નથી. કોઈનું કોઈ માનતા જ નથી અને કીધા પછી કર્યું છે કે નહીં કોને ખબર છે?
કમિશનરે કીધું રસ્તાઓ રિપેર કરો, કર્યા? ન કર્યા તો કોની જવાબદારી છે? કમિશનરે શું પગલાં, શું ભર્યા પગલાં કમિશનરે? કમિશનરના આદેશનું પાલન કોઈ અધિકારી ન કરે તો પગલાં કમિશનરે શું ભર્યા? કમિશનરને જે પાવર હોવો જોઈએ, પાવરનો જો વાપરી ના શકે અથવા તો એને વાતને અધિકારી માને નહીં, તો એ ખૂબ ગંભીર બાબત છે, ખૂબ ગંભીર બાબત છે.
આના લીધે પ્રજા હેરાન થઈ રહી છે.
એટલા માટે મેં પત્ર લખ્યો છે કે તમારા અણઆવડતને કારણે, તમારી બેદરકારીને કારણે, તમારા સંકલનના અભાવે લોકો શા માટે પરેશાન થાય, પ્રજા શા માટે તકલીફો ભોગવે? અસહ્ય, આ કોઈ નાની સૂની તકલીફ નથી. સિગ્નલો મૂક્યા છે, સારી વાત છે, લોકો અમલ પણ કરી રહ્યા છે સ્વેચ્છાએ, વગર પોલીસે લોકો સિગ્નલનો અમલ કરી રહ્યા છે. પણ 60 મિનિટ 60 સેકન્ડ કે 70 સેકન્ડનો સમય હોય સિગ્નલ ખુલવાનો, તો ખાડાઓ જેટલા બધા હોય, 10 ગાડી નીકળે ત્યાં સિગ્નલ પૂરું થઈ જાય, ખાડોમાં ગાડી ચાલતી જ નથી. તો આનો શું મતલબ?
જો આ ખાડા પૂરવામાં નહીં આવશે તો?
ખાડા પૂરવા જ પડશે, ના પૂરે એવું ચાલે જ નહીં. ખાડા પૂરવા જ પડશે કમિશનરે. અને 2 દિવસમાં મેં કીધું છે યુદ્ધના ધોરણે રસ્તા રિપેર કરાવો, ના કરો તો મારો આગળનો કાર્યક્રમ હું મારો નક્કી કરીશ.
તો આ હતા કુમારભાઈ કાનાણી, જેઓએ સ્પષ્ટપણે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખીને 2 દિવસની અંદર સુરત શહેરના તમામ જે ખાડાઓ છે તે ખાડાઓ પૂરવા માટે જણાવવામાં આવ્યું છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.